રાજકોટ શહેરમાં ભારે વાહનો માટે દિવસ દરમિયાન પ્રતિબંધનો જાહેરનામું પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાં પણ પોલીસની રહેમ નજર હેઠળ અનેક ભારે વાહનો શહેરમાં પ્રવેશી રહ્યા હતા, જેને લઈને ફરી એક વખત હવે રાજકોટ શહેર પોલીસ જાગી છે. કારણ કે ગઈકાલે એક ટ્રક હડફેટે પિતા પુત્રનું મોત થવાની ઘટના બની હતી, જેને લઈને હવે ફરી પોલીસ જાગતા રાજકોટ શહેરના મુખ્ય જે પ્રવેશ દ્વારો છે ત્યાં ભારે વાહનોને શહેરમાં પ્રતિબંધ માટેના બોર્ડ લગાવવામાં આવ્યા છે અને રાજકોટ શહેર પોલીસ દ્વારા ચેકિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. શહેરમાં નિશ્ચિત સમય સિવાય પ્રવેશતા વાહનોને અટકાવવા માટેની કામગીરી હવે રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ શહેરમાં હેવી પેસેન્જર વ્હીકલ, લક્ઝરી બસને સવારે આઠથી રાત્રે નવ વાગ્યા સુધી તેમજ ભારે અને મધ્યમ માલવાહક વાહનોને સવારે આઠથી બપોરે બે અને સાંજે પાંચથી રાત્રે નવ વાગ્યા સુધી શહેરમાં પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને તે માટેના બોર્ડ પણ રાજકોટ શહેરના મુખ્ય ચોકડીઓ ખાતે લગાડવામાં આવી રહ્યા છે.